સમાચારમાં આગળ વાત કરીએ તો લઘુત્તમ વેતન કાયમી કરવા સહિતની વિવિધ માંગણીઓના મુદ્દે રાજકોટના 5500 સહિત રાજ્યની 1 લાખથી વધુ આંગણવાડી બહેનો હડતાલ ઉપર ઉતરી છે. રાજકોટમાં આંગણવાડીની બહેનો દ્વારા સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. જિલ્લા પંચાયત ખાતે જિલ્લાના તમામ તાલુકાની આંગણવાડી બહેનોએ અમારી માંગણી પૂરી કરો, નહીં તો ખુરશી ખાલી કરોના ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા હતા. લઘુત્તમ વેતન, સ્માર્ટફોનની માંગ, પેન્શન અને પ્રમોશન સહિતની પડતર માંગણીઓ સ્વીકારવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
આંગણવાડી 2 કોડ નંબર 93માં વર્કર તરીકે 3 વર્ષથી ફરજ નિભાવું છું. અમારી માંગ એવી છે કે 10 વેતન હજાર સરકાર આપે છે, એનાથી અત્યારે કોઈ કાર્યકરનું કાંઈ ઘરનું કાંઈ પૂરું પડતું નથી. લઘુત્તમ વેતન પૂરું કરો, અમને સરકારી કર્મચારીમાં આવરી લ્યો સરકારને કહી, અને જે કેન્દ્ર સરકારની સહાય અમને આપવાની છે 75% એ અમને પૂરી પાડે. અને બહેનોને મોબાઈલની કામગીરીમાં મોબાઈલ એવા હાવ ખરાબ આપ્યા છે કે કેટલા વર્ષો થઈ ગયા આ મોબાઈલ છે, હું આવી ત્યાર પહેલાની આ મોબાઈલ છે, આ મોબાઈલમાં કશું કાંઈ થતું જ નથી. અમે પોતાનો પર્સનલ મોબાઈલ વાપરી છીએ. મારા મોબાઈલમાં હું મહિનાનું 400 રૂપિયા બેલેન્સ કરું ત્યારે એ ફોનમાં હાલે. તો સરકારને એવી જરૂરી નથી લાગતું કે મોબાઈલ કામ કરાવવું છે તો મોબાઈલ નવા આપવા જોઈએ, પગાર વધારો કરવો જોઈએ. અને આમ નામ કામગીરીનું કોઈ કાંઈ કોઈ વ્યક્તિ જ નહીં, ગમે ત્યારે ગમે એનો મેસેજ આવે, રાતે 11 વાગે મેસેજ આવે કે તમારે સવારે અહીંયા પૂગી જવાનું છે. તો બેનો હાવ નવરાજ છે આવી રીતે કામ કરવામાં. દરેક આજનો કાર્યક્રમ અમારો એવો છે, 2 દિવસની હડતાલ છે, ઓલ Gujarat માં હડતાલ છે. આંગણવાડી કેન્દ્ર સાવ બંધ છે, ઓનલાઈન કામગીરી બંધ અને ઓમે કેન્દ્ર ખોલવાના નથી. સરકાર અમારું સાંભળે અને અમને માનદ વેતન પૂરું આપે અને કાયમિકમાં અમને આવરી લે. એક સરકારને થોડીક અપીલ છે કે અમારા તરફથી થોડુંક ધ્યાન આપો. અમે આમાંથી નાના માણસો જ છીએ, આમાં કોઈ મધ્યમ વર્ગના છે, કોઈ પૈસાવાળા કે એવું કોઈ કામ નથી કરતા. તો સરકાર બહેનોનું સાંભળે અને કેન્દ્ર સરકાર અમને જે સહાય આપવાની છે એ આપે. આવી રીતે અમને હવે હેરાન ન કરે હડતાલ કરવામાં, નહીતર પછી અમે ચૂંટણીનો વિરોધ કરવામાં પણ આવશે.